આજે તારીખ 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ભરૂચમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા સેવાશ્રમ હોસ્પિટલ સ્થિત રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ભરૂચના પત્રકારો દ્વારા પણ આ શિબિરમાં રક્તનું દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી સહિતના આગેવાનો તેમજ સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રક્ત આપીને જરૂરિયાતમંદોને મદદરૂપ બને છે. અને હું ભરૂચની જનતાને હાકલ કરીશ કે રક્તદાન કરવાથી શરીરને કોઈ પણ નુકસાન થતું નથી, પરંતુ એવું કહેવાય છે, વિજ્ઞાન એવું કહે છે કે રક્તદાન નિયમિત કરવામાં આવે તો હૃદયરોગ થવાની જે સંભાવના છે તે 88% જેટલી ઘટી જાય છે. તો વધુને વધુ માત્રામાં દર 3 મહિને દાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરી અને જરૂરિયાતમંદોને મદદરૂપ બનવાની ભાવના કેળવવી જોઈએ.
આજે મેં 115મી વખત રક્તદાન કર્યું છે, તો હું આપને એક વિનંતી કરું છું, આમ સમાજને, 18 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે તમે પણ દર 3 માસે એક વખત રક્તદાન કરીને કોઈનું જીવન બચાવવાની કોશિશ કરો અને રક્તદાન કરતા રહો. જય ભારત, જય હિન્દ.